એટલે અહીં મંચ ઉપર અમારે મવાથી બકુલભાઈ મકવાણા અને એની એક જુગલ જોડી અજયભાઈ શિયાળ, એ બે યંગ જનરેશન એવા છે કે એનું સાહસ બહુ મોટું છે. ખરેખર એના સાહસને હું હૃદયથી બિરદાવું છું, કારણ કે એ પણ એવા સમૂહ લગ્ન કરે છે. ક્યારેક ક્યારેક પરિસ્થિતિ સર્જાય તો એમાં આરપાર કઈ રીતે, હમણાં થોડા દિવસ પહેલાં જ તે એમના જે સમૂહ હતા અને થોડું કુદરતી વાતાવરણ બધાનું એમાંથી પણ એ પાર થયા. અને ખરેખર હું સુરત હતો ત્યાંથી મેં જોયું કે આ યુવાનો છે એનો કેટલો હોસલો છે. એટલે આ જે ખાસ યુવાનો છે એને ખૂબ ખૂબ હૃદયથી બિરદાવું છું. કેલાભાઈ, સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ઓકે માર દો કે માર્યું શરૂ.
ખૂબ સુંદર સમૂહના નૃત્ય મહોત્સવ નિમિત્તે ખાસ કરીને અમારે સરપંચ ભરતભાઈ જોડિયા અને એની આખી ટીમને એકવાર તાલીથી ધન્યવાદ આપો, કારણ કે આમાં વડીલોનો સહકાર છે, યુવાનોની દોડધામ, એ બે સાથે મળે ને એટલે સંપૂર્ણ સંપૂર્ણ રિઝલ્ટ આવે. વડીલોનો આશીર્વાદ અને યુવાનોની દોડ, આ બે જો સાથે મળીને ચાલે બકુલભાઈ, તો ધારાથી વિશેષ રિઝલ્ટ આવતું હોય છે. એટલે અહીં મંચ ઉપર અમારે મવાથી બકુલભાઈ મકવાણા અને એની એક જુગલ જોડી અજયભાઈ શિયાળ, એ બે યંગ જનરેશન એવા છે કે એનું સાહસ બહુ મોટું છે. ખરેખર એના સાહસને હું હૃદયથી બિરદાવું છું, કારણ કે એ પણ એવા સમૂહ લગ્ન કરે છે. ક્યારેક ક્યારેક પરિસ્થિતિ સર્જાય તો એમાં આરપાર કઈ રીતે, હમણાં થોડા દિવસ પહેલાં જ તે એમના જે સમૂહ હતા અને થોડું કુદરતી વાતાવરણ બધાનું એમાંથી પણ એ પાર થયા. અને ખરેખર હું સુરત હતો ત્યાંથી મેં જોયું કે આ યુવાનો છે એનો કેટલો હોસલો છે. એટલે આ જે ખાસ યુવાનો છે એને ખૂબ ખૂબ હૃદયથી બિરદાવું છું કેલાભાઈ. અને આમ ગણીએ તો આજે મંચ ઉપર બિરાજમાન મારે ઉકા દાદા થોડા ટાઈમ પહેલાં જ તે સરસ મજાની એની વાણીથી આપણને જે સંબોધ્યા. મારે બે ટૂંકી બે જ વાતો કહેવી છે કે એક સારું માઇક આપણને વગાડીને આપે ને એને પણ બિરદાવજો. મારો કહેવાનો અર્થ, એક સારું માઇક જો આપણને સરસ મજાનું વગાડીને દીધું હોય એને બિરદાવજો. સારા એવા મંડપ આપણને આપ્યા હોય, સારું એવું રિઝલ્ટ આવ્યું હોય તો એને પણ બિરદાવજો. રસોડામાં સારી એવી સેવા કરજો. એક જ કામ કરવાનું છે આપણે, જે સારું વસ્તી કાંઈક પુરુષાર્થ થાય છે કરીને ગયો છે ને એને ખૂબ ખૂબ બિરદાવજો, કારણ કે એની જીવનની બધી તાકાત એ લગાવી દેતા હોય છે. અને અહીં જે છ દીકરીઓ છે એમના જે સમૂહની સાથે જોડાણ, એને માતા પિતાએ અનુમતિ થઈને સાથે જોડાણા છે, એટલે એમને પણ ખૂબ ખૂબ આશીર્વાદ. દીકરીને બે કરિયાવર વસ્તુ ઓછી આપો તો વાંધો નહીં, પણ સંસ્કાર થોડા વધારે ભરજો, કારણ કે સંસ્કાર છે એ જીવન પર્યંત છે અને સમાજની જે સેવા છે. તો મારે તમને બે ટૂંકી વાતો કહેવી કે સેવાનો જે મર્મ છે, આપણે આશ્રમમાં જવાની જરૂર નથી, તો એ છતાં અમે બોલાવી. હમણાં કીધું તો અમે તો રોંગ અવસ્થામાં કીધું ભાઈ તમે આવશો તો જ હું આવે, હવે નહીંતર આવીશ નહીં. સરપંચ બેઠા છે, હીરાભાઈને કીધું કે હીરાભાઈ તમે હાજરી કરશો તો હું હાજરી કરીશ. તો હીરાભાઈ આવ્યા દોડા દોડતે કે હાલો હવે હું સંપૂર્ણ રીતે તમારે ત્યાં આવીશ. એટલે સેવાનો અર્થ, સેવાનો મર્મ, કર્મની સાથે મર્મ. આપણે એમ કે સેવા કરવી છે તો સેવાનો અર્થ શું? પહેલી વાત આવે કે સમાજ સેવા કરવી છે. તો સમાજ સેવા કોને કહી શકાય? કે ભાઈ આપણા સમાજની અંદર જ કોઈ સારા એવા રસોઈ કરતા હોય તો આપણે જ્યારે જરૂરિયાત ઊભી થાય તેને બોલાવી લઈએ. સમાજ સેવાની વાત કરું. પછી બીજા નંબરમાં કે સમાજની અંદર સારી એવું કોઈ એવું શોપિંગ હોય કે જે કરિયાણું સારી રીતે રાખતા હોય અને સમાજ કઈ રીતે સદ્ધર થાય તો ત્યાંથી ખરીદી કરો. દરેક સમાજની અંદર સિસ્ટમ છે કે ગ્રુપની અંદર તમારી પાસે એક ભાઈ પાસે કાંઈ પણ પ્રોફિટ થયું તો એ તમારા નાના ભાઈ પાસે જાહે તો તમને ભવિષ્યમાં કામ આવશે, મોટા ભાઈ પાસે જાહે તો એ કામ આવશે, દાદા પાસે જાહે તો એ કામ આવશે, બાપુજી પાસે જાહે તો એ કામ આવશે. પણ જો તમારા ઘરની અંદર કાંઈ પણ વસ્તુ જાહે તો એ તમને ભવિષ્યની અંદર ઉપયોગી થાય. પણ એ જો આપણા ઘરથી બહાર વસ્તુ કોઈ પણ વહી ગઈ તો એની આપણે અપેક્ષા રાખવાની થતી નથી. એટલે સમાજ સેવાનો અર્થ કે જે કાંઈ જાય એ બધું ગ્રુપમાં જાય, તો ગ્રુપમાંની ગ્રુપની અંદરથી આપણે ક્યારે પણ લઈ શકશું. એટલે ઓટોમેટિક સમાજ એમાં સદ્ધર થઈ જાય. સારા એવા બે આપણા બાળકો હોય તો હું એમ કહું કે એને ફ્લો આપીને કાંઈ પણ થોડું ઘણું ફંડિંગ કરીને આગળ વધે એમ હોય, ડૉક્ટર બને એમ હોય, કોઈ કોન્સ્ટેબલ બને એમ, કોઈ એડવોકેટ બને એમ હોય, કોઈ શિક્ષક બને એમ હોય, તો આને આપણે એવી રીતનો ફ્લો આપીને ત્યાં સુધી પહોંચાડીએ. આ એક મોટી સેવા છે. સેવા આપણે કરવા માટે ક્યાંય ભટકવાની જરૂર નથી, પણ આપણી વચ્ચે જ સેવા પડેલી છે. ખાલી આપણે એક નજર બદલવાની છે. અને ખાસ કરીને જે યુવાનો છે, પહેલાં જ મેં શરૂઆતમાં વાત કરી કે અહીંના જે કાર્યકર્તાઓ છે, જેને જેને આમાં ખાલી નજરથી જે સહયોગ કર્યો છે એને પણ ખૂબ બિરદાવજો. બાકી તો સારું કાર્ય કરતા હોય તો પાંચ વ્યક્તિ એને ફ્લો આપતા હોય, બે વ્યક્તિ પસંદગી નો પસંદગી, પણ તમે સારું કરો છો, હું એટલું કહું છું. અને એનો એક મોટા મોટું ઉદાહરણ, તમે સારું કરો છો એટલે અમે આવીએ છીએ. સારું કરો એટલે જ આવીએ છીએ ને. નહીં તો કીધું હોય તો બાપુ આપણે સવારે લાકડીઓ લેવાની અને એમાં તમારે હાજરી આપવાની સરપંચ. હે, એટલે આ એનું પ્રમાણ છે કે ભાઈ તમે સારું કાંઈ કરી રહ્યા, સમાજ માટે સારું કરી રહ્યા, દીકરીઓ માટે સારું કરી રહ્યા, શિક્ષણ માટે સારું કરી રહ્યા. હવે આ બધું આખું, અને હું એવું કહું છું ને કે સમય જતા જતા આ એક kolisamaj જે છે એણે આ આ એવું નથી કે એની અંદરથી ઘણા પ્રેરણા લે છે. આજે ઘણો સમાજ જાગ્યો છે કે ભાઈ આ kolisamaj જો સમૂહ લગ્ન કરતા હોય ને આવું બધું થતું. હવે તમે જુઓ ને તો હું ઘણા બીજા અન્ય સમાજમાં જાઉં છું બધે, પણ એટલા બધા આમાંથી પ્રેરણા લઈને સમૂહની જે શરૂઆત કરી છે આપણા કરતાં દસ ગણી ઝુંબેશ આપણે વર્ષોથી ચાલુ કર્યું છે, પણ છતાં આની અંદરથી કંઈક શીખે છે. એવું નથી કે આપણે બીજામાંથી શીખવાનું છે. ઘણા બધા અને સારા એવા વર્ગ જેને કહેવાય, સમજી લો પટેલ સમાજ છે, બીજો ત્રીજો અન્ય સમાજ છે, ઉચ્ચ કક્ષાના જે વ્યક્તિઓ છે બધા, એ પણ સારી એવી પ્રેરણા લઈને હવે એની ઝુંબેશ મોટી ઉપાડી છે કે ભાઈ સમૂહ સિવાયનો છુટકારો નથી. એટલે સમૂહનો અર્થ ખાલી આપણે લગ્ન કરી લઈશું, દીકરીઓને કરવા કરિયાવર આપી દઈએ, આ ભોજન પૂરું થઈ જાય અને આપણે વર્ષે પાછા ભેગા થઈ અને છૂટા પડી એ નથી. સમૂહનો અર્થ એ છે કે આનું ચિંતન કરતા રહીએ. આપણો જે આ સમૂહ થયો ને, તો હવે આપણે આમાં કઈ જગ્યાએ આપણે ઉણપ છે, કઈ જગ્યાએ આપણે ક્યાંક હાથો આપણો લાંબો થયો છે, ક્યાંક આપણો હાથ ટૂંકો થયો, કે આપણી પાસે વ્યવસ્થા હતી છતાં આપણે દઈ ન શક્યા, સામેના માણસ પાસે વ્યવસ્થા છતાં એ માણસને સંદેશો આપી કે ભાઈ આ આ એક તક છે, તો એવું કઈ જગ્યાએ આપણી કચાશ રહી જાય છે, કઈ જગ્યાએ આપણી ઉણપ રહી જાય છે, એ બધાએ આપણે કામ કરવું જોઈએ, ત્યારે આનું રિઝલ્ટ આવશે. સમાજની અંદર જ્યારે જ્યારે જે વસ્તુની જરૂર પડે, જે વસ્તુની જરૂરિયાત ઊભી થાય છે, તો સમાજના આગેવાનો છે, સમાજના વડીલો છે, એમાં ખાસ કરીને વડીલો જ નહીં પણ આમાં બહેનો પણ જોડાઈ શકે, કારણ કે જેટલા ભાઈઓનો હિસ્સો છે એટલો જ બહેનોનો છે. અને જ્યાં જ્યાં જરૂરિયાતો પડી છે ત્યાં બહેનોએ પણ ખૂબ સહકાર આપ્યો છે. રસોડાની અંદર પણ કંઈ પણ એવી કસાશ રહી જતી, આ બધું ગોતવાનું. અમે પણ આશ્રમની અંદર આવું ગોતતા હોય છે કે આ વખતે અમારે દસ હજાર માણસનું આયોજન હતું, તો અમારે કઈ જગ્યાએ અમારી ક્ષતિ રહી ગઈ, કઈ જગ્યાએ લોકોને તકલીફ પડી છે, કઈ જગ્યાએ ચા નથી ટાઈમે પહોંચી, કઈ જગ્યાએ જમવાનું ટાઈમે નથી પહોંચ્યું, કઈ જગ્યાએ એને થોડું કષ્ટ સહન કરવું પડ્યું છે, વ્યક્તિ આવે છે એને, આવું બધું અમે ગોતતા હોઈએ છીએ. એટલે મારું કહેવાનું ટૂંકમાં કે આવી બધી વસ્તુ આપણે થોડીક નજર કરતા રહી અને જે આપણે જે જગ્યાએ ઉણપ છે, જે જગ્યાએ જરૂરિયાત છે, એને આપણે આવતું વર્ષ આવે ત્યારે પાછી પૂરી કરવાની કોશિશ કરીએ. અને ખૂબ તમને ધન્યવાદ આપું છું, કારણ કે આ એક શરૂઆત છે અને શરૂઆતનું જે દીપ પ્રાગટ્ય થયું છે તો એને દરેક ગામની અંદર, આમ તો rajula જાફરા ખાંભાની અંદર બકુલભાઈ ચાલીસ પિસ્તાલીસ સમૂહ લગ્ન થાય છે, એ દરેક ગામના જે આ સમૂહ કરી અને સાથે એને જે કોઈ દસ વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ આવી બધું જે આ જ્યોતને પ્રજ્વલિત રાખ્યું છે ને, તો હું તો એમ કહું પિસ્તાલીસ પિસ્તાલીસ ગામના જે સમૂહ થાય ને બધાને એકવાર તાલીથી વધાવો, કારણ કે શરૂઆત થઈ તો જાય પણ એનો જે નિભાવ કરવો ખેતરની અંદર તમે જાઓ તો એક વાવણી સમયે આપણે ખાલી બે દિવસમાં વાવણી કરી નાખતા હોય, પણ એ પાકને કમ્પ્લીટ કરવા સમય કેટલો લે? ત્રણ મહિના કાઢવા પડે ને. તમે એની પ્લસ પાછળનો પ્લસ પોઈન્ટ જોવો તમે કે કોઈ પણ વસ્તુ શરૂઆત થઈ જાય તો એમ અહીંના જે કાર્યકર્તાઓ છે, આપણે બીજું વર્ષ છે, પહેલા વર્ષે શરૂઆત કરી, આ બીજું વર્ષ છે, પણ આને નિભાવવા માટે એમાં બહુ વિચારવું પડતું હોય છે, બહુ બીજાની સલાહ લેવી પડતી છે, થોડુંક સક્ષમ થવું પડતું હોય, થોડુંક ઘરે આપણે આર્થિક રીતે લમસર કરીને પાંચસો હજાર બે હજાર રૂપિયા આપણા યથાર્થ શક્તિ રૂપિયા પાંચ પાખડી રૂપિયા આમાં જોડાવવું પડતું હોય છે. કારણ કે આ બધી પ્રજ્વલિત રાખવા અને દીપ દિવેલ પૂરવા માટે આપણે બહુ ઘણો પુરુષાર્થ કરવો પડે. એટલે એક દિવસનું કાર્યક્ષેત્ર નથી આપણું, આ દર વર્ષની લિંક છે. એટલે આને આપણે એવી રીતે બજાવીએ, એવી રીતે આને સહેલાઈથી લઈએ કે ભવિષ્યની અંદર આ જે એક જ્યોત પ્રગટી છે ને, આ ક્યારેય બુઝાય જ નહીં. અને આને પછી એટલી કક્ષામાં લઈ જાઓ તમે કે પછી તો હું તો એમ કહું ને કે આપણા છોકરા બધા ક્યાંક બહાર ગયા હોય, અમેરિકા ક્યાંય જોબ કરતા હોય કે કંઈ ઇન્ડિયન હોય કે બીજી ત્રીજી જગ્યાએ કોઈ પણ જગ્યા બેઠા બેઠા ઓપરેટ કરે ને તો આ બધું આપણું થઈ જવું જોઈએ. એટલે સુધી લઈ જવાનું છે આપણે. આપણે દોડવાનું નથી, પણ છોકરાને શિક્ષણમાં એટલા મૂકો અને એ શિક્ષણમાં આવ્યા પછી એક સેવાની પ્રવૃત્તિ, એક સંગઠન બનાવે અને સંગઠનના માધ્યમથી આપણે ગામડા ગામડાના જે વ્યક્તિઓ છે એને બધી થોડીક આ ઝુંબેશ કરી છે. પછી એજ્યુકેશનમાં લઈ લ્યો અને ભાઈ સારા એવા નોકરિયાત છે, આ જવાબદારી આખી એની ઉપર જાય. અને એ આપણા ગામની અંદર પાંચ પચીસ પચાસ જો છોકરાઓ બધા નોકરિયાત થયા હોય તો એ બેઠા બેઠા ત્યાંથી આપણને પાકડી ફેંકે ને આપણા કાર્ય એમને હાલવા જોઈએ, એ ત્યાં સુધી આપણે લઈ જવાનું છે. એટલે ક્યારેય ભવિષ્યની અંદર આ આપણું જે દીપક ઝીલું છે ને એ ક્યારેય બુઝાવવું જોઈએ નહીં. અમારી સાધુ સંતોની અપેક્ષા એ છે કે જે જ્યોત જલી છે એનો પ્રકાશ વધવો જોઈએ, ઘટવો જોઈએ નહીં. અને એને કોઈ બુઝાવવાની કોશિશ કરે તો એને એની માર્મિક ભાષામાં આપણે થોડુંક સમજાવી દેવાનું કે આ જે પ્રજ્વલિત જે પ્રકાશ થયો છે ને આનાથી તમે દૂર રહેજો અને આના પ્રકાશની અંદર જ સારા લાગશો. આ જે પ્રકાશ થયો છે, આ જે જ્યોતિ જલી છે, આની અંદર જ તમારું કલ્યાણ છે, આનાથી બહાર કલ્યાણ હોતું નથી. સૂર્યના પ્રકાશની અંદર જ આપણું જીવન છે, બરાબર ને? આપણે અત્યારે જો સૂર્યોદય થયો છે તો આપણે એમ કહીએ કે આ સૂર્યની અંદર મારે રહેવું નથી તો એવું ચાલે ખરું? હે, અત્યારે સૂર્યોદય થયો છે તો આપણે બધા આમાં તમે બી આવી ગયા અને સંતો પણ આવી ગયા, આ કોઈ પણ બીજા નાના મોટા વડીલો આવી ગયા, આ જે હાજરી કરી દરેક વ્યક્તિ, ભલે આપણા વિચાર અલગ અલગ હોય પણ આપણે રહેવું પડે સૂર્યના પ્રકાશની છાયામાં. અને એનાથી જો આપણે વિકૃતતા કરીએ, ધૂળ ઉડાડવાનું ચાલુ કરીએ, બીજું ત્રીજું કરીએ તો એ આપણે એક દિવસ થાકી જઈએ. એટલે એ સૂર્યની જે રોશની છે એ ક્યારે હંમેશા શીતળતા જ આપે છે. એમાં સમાજ તમારો જે માઢોડો બધો ભેગો થઈ અને આવું જે કાર્ય કરે છે, એટલે હું દરેક સરપંચ ને સરપંચની આખી ટીમ અને ગામના દરેક નાના મોટા વડીલો અને ખૂબ ખૂબ બિરદાવું છું અને ખૂબ ખૂબ બધાને આશીર્વાદ આપું છું કે તમારી જ્યોત હંમેશા જલતી રહે અને આ પ્રકાશ જે આપણે પાથર્યો છે એ એ પ્રકાશમાં આપણે બધા સાથે રહીને આનંદ કરીએ. અને આમાં બધા નાના મોટા એક અભિયાનો ચાલે. હું તો એમ કહું કે લગ્નની સાથે અમારે બકુલભાઈ કરે છે, જો એનું બુક વિતરણ હોય, બીજી ત્રીજી નાની મોટી પ્રવૃત્તિઓ કરતા હોય, એવા બધા છોકરાઓ આગળ વધતા એને કંઈ ટ્રોફી આપતા હોય. એટલે હું કહેવા એ જઈ રહ્યો છે કે જે કાંઈ એમાં સહયોગી થયા છે અને બીજા નંબરમાં જે કંઈ સારી કળા, મેં માયકવાળાની વાત કરી કે એક સારું માયક વગાડીને આપે ને તો એને બિરદાવજો, કારણ કે સારી વસ્તુ છે ને એ એને ઘણો બધો પુરુષાર્થ કરીને આપણને આપે છે, સમજ્યા ને? સારી વસ્તુ જે છે ને એ રપટપ તો ગમે તેમ કરી દે, પણ સારું જે આવતું હોય છે એમાં એને ઘણી મહેનત પડે પછી સારું આવતું હોય, એ પાકું. એક સારી રસોઈની કોઈ આઈટમ એવી સરસ બનાવતા એને બધું ઘણું બધું એને માઇન્ડ લગાવ્યું ત્યારે સરસ આપણે એમ થાય બહુ સરસ બન્યું, બહુ સરસ બન્યું, પણ એમાં ઘણી બધી એને તાકાત લગાવી હોય ત્યારે આ બધું થયું હોય. આજે આપણને સૌંદર્ય દેખાય છે, તમે કેટલા દિવસથી મહેનત કરો બોલો? ખાલી આપણે ત્રણથી પાંચ કલાકની અંદર આપણે જે આ દીકરીઓ બહેનો, આપણી જે દીકરીઓ છે એના લગ્ન થઈ અને હમણાં છૂટા પડશું બધાય બે ચાર કલાકમાં, પણ આ લગભગ મહિના દોઢ મહિનાથી તમે આની તૈયારી કરતા હોય છે. તો એ કોઈ પણની જે પાછળનો જે ભાગ છે એમાં આ રીતનો ઘણી બધી ઘણાનો પુરુષાર્થ પડ્યો છે. એટલે કોઈને આપણે જે આગળ જે સમાજની અંદર આવી જે પ્રવૃત્તિ કરી રહ્યા, એટલે ખૂબ આ વડીલો બેઠા એને ખૂબ બધા આ વડીલો આ જે સરપંચને યુવાનો દોડે છે એને તમારે આશીર્વાદ દેવાના છે, પાછા ખેંચવાના નથી, સહયોગ આપવાનો છે અને તમારા આશીર્વાદથી જ ચાલે છે. વડીલો જેટલા બેઠા ને કે આ છોકરાઓ આમ કરે છે તેમ કરે, પણ એને સમજાવવાના. ઘણીવાર વડીલોના શબ્દો એવા આવતા હોય કે છોકરા કયું નથી માનતા, પણ એને ફ્લો આપીને સમજાવવાના અને તમારે જ ધક્કો મારવાનો છે અને તમારા આશીર્વાદથી જ ચાલે છે. એટલે તમે પણ રાજી રહેજો બધાય, અને જે આ યુવાનો છે એને ખૂબ ખૂબ બિરદાવજો. અને બીજી વાત સંસ્કારની, હમણાં દાદાએ વાત કરી, ઉકા દાદાએ બહુ સરસ, કારણ કે સંસ્કારની વાત આવે છે. મારો મુખ્ય વિષય તો ધર્મનો છે, પણ સાથે સાથે જીવન પર્યંત ધર્મની સાથે જોડાય અને આપણે જો ચાલશું ને તો આ દ્રશ્ય છે એના કરતાં વિશેષ ગણું છે. એટલે બીજી વાત એ હું કહું કે ચારેય પ્રકારની વસ્તુ છે ને આપણે સ્વીકારવાની છે. પહેલો કે જીવનમાં ભાવ હોવો જોઈએ, ભાવ વગરની બધી વસ્તુ શક્ય નથી. કાંઈ પણ કરવા જાય ને તો ભાવ જીવનમાં હશે ને તો એ વસ્તુ તમને સફળતા આપશે. પછી બીજી વાત કે કર્મયોગ. કર્મયોગ તમારો એટલો મજબૂત, ભલે આપણે ત્રણ જ કલાક અહીંયા બધા ભેગા રહીએ, પણ ત્રણ કલાકની અંદર આપણી ફરજ શું છે ને આપણે શું કરવા માટે આવ્યા છીએ એ તમે જો ત્રણ કલાક સરખો રંગ લાવશો ને તો સો એ સો ટકા એનું રિઝલ્ટ આવશે. કારણ કે આ બધું જ્યાં ફરક ક્યાં રહી જાય છે કે જ્યાં જવાબદારીમાં આપણે બે કલાક કે ત્રણ કલાક આપણી જવાબદારી હોય ત્યાં આપણું ચિત્ત ભટકી જાય છે, ત્યારે એનું રિઝલ્ટ આવતું નથી. એટલે હર હંમેશને માટે હું એ કહેવા જઈ રહ્યો છું કે ચારેય પ્રકારની વસ્તુ તમને હું જે કહું છું કે ભાઈ પેલો આપણો ભાવ, બીજો આપણો કર્મયોગ, કે કઈ જગ્યાએ કઈ જગ્યાએ જરૂરિયાત ઊભી છે એ બધા આપણે રસોડામાં અહીંયા બેઠા એને બધાય આટો મારો ચાલ્યા કરે એમ નહીં, એ બધું હાલે છે એમ નહીં. ઘણી વાર તો એમ થાય કે અહીં રેડી ચાલતું હોય એમ નહીં. આમાં વડીલો છે એ પૂજની છે, તમારે આટો મારવાનો રસોડામાં, એ સરપંચ છે સહયોગ આપવાનો કે કઈ જગ્યાએ સરપંચ જરૂરિયાત છે કે અગવડતા નથી ઊભી થતી, આ જોવાનું.
એટલે બીજી વાત કર્મયોગ, અને ત્રીજી વાત કે આપણે આપણી રાશિ કાંઈ નહીં તો તમારે જે યથાયોગ્ય શક્તિ હોય ને કાંઈકનું કાંઈક ફેંકી દેવાનું, કાંઈનું કાંઈ. આપણે કોઈ પણ વસ્તુ આપણે એમ થાય કે ભાઈ આપણે પાંચસો રૂપિયા પહોંચીએ એમ છે તો પાંચસો, આ સમાજનું જ્યારે કાર્ય થતું હોય ને તો બીજી લાંબી ચર્ચા, સારું પાંચ પચીસ વ્યક્તિ સારું કરવા જઈ રહ્યા હોય તો સો બસો પાંચસો રૂપિયા એમાં ફેંકી દેવા, એ આપણો એક મોટા મોટો અનુદાન છે. અને ચોથી વાત એ છે કે દરેક વસ્તુ આપણે જે કરવા જઈ રહ્યા છીએ એ આપણે સમજી થોડીક સૂઝબૂઝથી કરીએ, થોડો ઘણો સુધારો લાવીએ. ક્યારેક બધાને પૂછો, નાનું બાળક હોય તો એમાંય કંઈક કળા હોય છે. ઘણીવાર આપણે એવું થતું હોય કે ભાઈ આપણે વડીલ છીએ તો આપણે વડીલને સંપૂર્ણ પરિપક્વતા હોય એવું નથી હોતું, કાંઈ પણ કાંઈની અંદર શીખવાનું હોય છે. એટલે થોડુંક સમજીએ. અને પાંચમી વાત છેલ્લી એ કહું છું કે જે કરીએ ને આપણે ત્રણ કલાક બધા ભેગા થઈને ભલે આવું કાર્ય કરીએ, પણ તન મન ધન મન લગાડીને બધું કરીએ. એટલે જો એનો રંગ તન મન અને ધન બધું જો આપણે લગાવીને કરશું તો એક દિવસ દુનિયા આપણને જોવા આવશે કે આ લોકો જે સેવા કરે છે ખરેખર આ દાતરડી ગામને ધન્યવાદ છે. એટલે વધારે વિશેષમાં નહીં, આપ ખૂબ સારું કરી રહ્યા છો અને આવા સુંદર કાર્ય કરતા રહી. અને મંચ ઉપર જે બિરાજમાન જે વડીલો બેઠા એને પણ બિરદાવું છું. આપ સૌ.